હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો મારા બ્લોગની અંદર? તો આપણે હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ સરગવામાં હાંકવા. જુઓ તમે. હેલો મિત્રો, જુઓ આપણો સરગવો છે. રેડી. હાલ. વાડીની માહિતી દે. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ જો તો સરગવામાં લઈને ટ્રેક્ટર લઈને આવી ગયા છે અને હવે આપણા વાડીમાં હાંકવાનું છે. તો તમે આપણે આ રીતનો સરીગવો છે. તો આપણે ગામ પાસે સરીગવો છે. મિત્રો, જો આપણે અહીં ગટર કરવાની છે, એટલી ગટર કરી નાખી છે. જો આપણે આથી ફેરા ભરવાના છે. આપણે પાણીની ગટર છે. જો આપણે ટ્રેક્ટર રિવર્સ મારે છે મામા. આપણે જો અહીંયા ગટર કરવાની છે. જો આ રીતની આપણે.
હેલો મિત્રો, જો આપણે ઓલ્લા પણ હતા, ત્યાંથી આપણે અહીંયા ઓલ્લા ખૂણે હતા સાંભળ ઝાડવા પાસે, ત્યાંથી આપણે અહીંયા એટલે ઊંડી પગ્યા છે. દવો ટ્રેક્ટર દિવસ મારે છે. તો આપણે તો આ પ્રમાણે પાણો ગટર કરવાની છે પાણીની, ન્યાર આવી ગઈ એટલે. હેલો મિત્રો, જો આપણે અંધારું થઈ ગયું છે તો મશીન ચાલુ છે. આપણે અંધારું થઈ ગયું જોવા તમે, તો આપણે મશીન ચાલુ છે. અહીંયા દાદાના ફેરા ચાલુ છે, આપણે સગન દાદાના. એના આપણે દોરીઓ બાકી છે. અહીં આપણે લગભગ અંદાજે અહીં કલાક દોઢ કલાક વહી જાય. તો આપણે આ રીતની ગટર ગણેલી છે. આ વાડીનો શેઢો છે. ટ્રેક્ટર ખાલી કરવા ગયું છે, તમે જોવો ટ્રેક્ટર આવે છે.
હર્ષદભાઈ અમારે બાકા ચીકી બોલાવે છે ગટર. હર્ષદભાઈ કે મારે લગ્નમાં જવું છે કે 5 વાગી જશે. તો હર્ષદભાઈ ગાય ગાય ઉપાડ્યું, સમાટી બોલાવી દીધી. હર્ષદભાઈ મશીન કેવી લીધું છે. હવે હર્ષદભાઈ ગટર ગાળે છે. સમાટી બોલાવી દીધી છે. હર્ષદભાઈ ઠપ ઠપ કરે છે, ગારો પડતો નથી. ગટર એટલી ઊંડી કરી, એટલી ઊંડી કરીને ગટરમાં પાણી આવી ગયું. અમારા હર્ષદભાઈની ગટર છે. ફૂલ બાકા ચકી બોલાવી દીધી છે હર્ષદભાઈ. આ છે મારા હર્ષદભાઈ. જોવો તમે, ગટર ગાળે છે. આ હર્ષદભાઈ લોટર ઊંચું કરીને એને ધક્કો મારી દીધો તો મશીન આવી ગયો.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે જેસીબી હાંકવા અને અમારા હર્ષદભાઈ હાકે છે જેસીબી. આ છે અમારા હર્ષદભાઈ. અમારે આજ ગટર ચાલુ કરવાની હતી, એના માટે અમે ગટર ચાલુ કરી દીધી છે. હર્ષદભાઈ છે. હર્ષદભાઈ બાકાજી કે બોલાવે છે. કલાક ખૂણેથી અમે લાવ્યા છીએ ગટર, ઠેઠ એટલી એટલી વાળીએથી હવે અહીંયા પુગાડી છે. હર્ષદભાઈ અમારે બાકાજી કે બોલાવે છે ગટર. હર્ષદભાઈ કે મારે લગ્નમાં જવું છે, કે 5 વાગી જશે. તો હર્ષદભાઈ ગાય ગાય ઉપાડ્યું, સમાટી બોલાવી દીધી. અને હર્ષદભાઈ મશીન કેવી લીધું છે. હવે હર્ષદભાઈ ગટર ગાળે છે. સમસમાટી બોલાવી દે છે હર્ષદભાઈ. હર્ષદભાઈ ઠપ ઠપ કરે છે, ગારો પડતો નથી.
ગટર એટલી ઊંડી કરી, એટલી ઊંડી કરીને ગટરમાં પાણી આવી ગયું. અમારા હર્ષદભાઈની ગટર છે. ફૂલ બાકા ચકી બોલાવી દીધી છે. હર્ષદભાઈ, આ છે અમારા હર્ષદભાઈ. જોવો તમે, ગટર ગાળે છે. આ હર્ષદભાઈ લોડર ઊભું કર્યું, એને ધક્કો મારી દીધો તો મશીન આવી ગયો.